બનાસકાંઠા જિલ્લામાં ભાભર પંથકમાં મેઘરાજાની એન્ટ્રી સીઝનનો પહેલો વરસાદ પડ્યો, જેમાં પવન સાથે ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ગરમીના ઉકળાટ બાદ સાંજે ગજવીજ સાથે વરસાદ પડ્યો ત્યારે વાતાવરણ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરીને લોકોને ગરમીથી રાહત અનુભવાયા અને ભાભર પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થતાં ખેડૂતોમાં આનંદ છવાઈ ગયો હતો. જ્યારે ભાભરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેમાં ખાડિયા વિસ્તાર, લાટી બજાર, વાવ રોડ, રાધનપુર હાઈવે રોડ સહિત સોસાયટીઓને નીચાણવાળા મકાનોમાં વરસાદી પાણી ભરાયા.
આજે ભાભર શહેરની અંદર લાટી બજાર વિસ્તારની અંદર સતત સાડા ચારથી સાડા પાંચ વાગ્યા સુધી એક કલાક વરસાદ પડેલો છે, જેથી કરીને આખી દુકાનોમાં બધે પાણી ભરાઈ ગયા છે અને અનેક રૂપિયાઓનો ખૂબ નુકસાન થયેલું છે. દુકાનોમાં એક એક ફૂટ પાણી ચડી ગયેલું છે, જે આ ફોટોમાં દેખાય છે.
કોઈ આયા ચેક કરવા?
હજુ સુધી કોઈ ચેક કરવા માટે સત્તાધીશો આવ્યા નથી.
વિસ્તારમાં ભાઈ આ જૂની બજાર દુકાનનો બધી પાણીમાં ભરાયેલી છે. કોઈ અધિકારી, કોઈ કોઈ અહીંનો સ્થાનિક કોઈ પણ વ્યક્તિ તપાસ કરવા કે પાણીના આ બધા ભાઈ પડિયા ખોલવા કોઈ આવ્યું નથી અને પાણી ખૂબ ભરાય છે. આનો કાંક નિકાલ, પાણી નિકાલે એવો કોઈક રસ્તો નીકાળવો પડે.
નિકાલ, પાણીનો નિકાલ થતો નથી.
પાણીનો નિકાલ થતો નથી કોઈ દાડો. આ છેલ્લા દર સાલાની આ તકલીફ હોય છે.
લોકો કચરો નાખે, નાળા ભરાઈ જાય છે.
આ લોકો કચરા નાખે, નાણાં ભરાઈ જાય છે. તો આ કચરો ના થાય, નાણાં ના ભરાય એની પણ વ્યવસ્થા કરવી પડે. એક બે જગ્યાએ નાણાં વધારે મૂકે અને પાણી નિકાલ થાય એવો આ રસ્તો નગરપાલિકા કરી આલે એમ.
કોઈ નગરપાલિકાવાળા આવ્યા હતા?
ના, નગરપાલિકાવાળા ખાલી બે જણા આવ્યા હતા, તે તપાસ કરી અને ધોઈને જતા રહ્યા છે. તો આ પાણી હજી સુધી આકડતો રહે.
મેઇન કારણ મેઇન કારણ ગામનો કચરો.
મેં મેઇન કારણ પાણીનો નિકાલ થતો નથી.
આજે સાડા ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે ફૂલ, અને બે ત્રણ ઇંચ વરસાદને કારણે નાળા ભરાઈ ગયા છે. જો કમ્પ્લીટ નાળા સાફ કરવામાં આવે, ચેક કરવામાં આવે અને વેપારીને એક સૂચના આપવામાં આવે કે જે લોકો કચરો નાખે છે, આ કચરાના કારણે નાળા ભરાય છે, એના કારણે પાણી આગળ જતું નથી, તો ઓની કચરાની અને નાળાની સત્વરે અને સાફ સફાઈ કરે તો આ પાણી આગળ જાય. અને ટોટલ નાળા જેટલા હોય એ ટોટલ સાફ કરવામાં આવે તો પાણીનો નિકાલ થાય. બરાબર. અત્યારે દુકાનોમાં પાણી ભરાઈ ગયું, તમે જોઈ શકો છો આ ચારે બાજુ.
કેટલું નુકસાન થયું વેપારીઓને, કેટલું નુકસાન થયું અમારે.
બરાબર.
વેવાઈ બોલો, વેવાઈ બોલો, વેવાઈ બોલો, પાણી આવ્યું એમાં.
આજ રોજ ભાભરમાં છેલ્લા દોઢ બે કલાકથી એક ધારે વરસાદ આવી રહ્યો છે. લગભગ ચાર ઇંચથી વધુ વરસાદ થયો છે. બજારમાં ચારે બાજુ પાણી છે, આખા ગામમાં પાણી પાણી છે, દુકાનોમાં પાણી આવી ગયા છે અને બજારમાં ખાસું બધું નુકસાન રહે છે. અને આ લગભગ કેટલા વર્ષોથી આમને આમ ચાલે જ છે, નુકસાન રહે જ છે આવી રીતનું. પણ તંત્ર થોડી જવાબદારી વધારે લઈને પાણીનો જલ્દી નિકાલ થાય એવી તમામ કોર્પોરેટર અને પાલિકા જોડે અમારી માંગણી છે.
કોઈ નગરપાલિકાવાળા આવ્યા હતા?
નગરપાલિકા હજુ આ કર્મચારીઓ કામ કરતા હતા, ઢાંકણા ખોલીને ગયા કર્મચારીઓ.